કુપોષણના શ્રાપથી બનાસકાંઠા જિલ્લાને મુક્ત કરવા માટે આજે બનાસકાંઠાની એક શાળાના વિદ્યાર્થીઓએ નવતર પ્રયોગ કર્યો હતો અને સલાડ ફેસ્ટિવલ યોજના વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારના સલાડ બનાવી શિયાળામાં પોષણક્ષમ આહાર લઈ કુપોષણને નાબૂદ કરવા માટે લોકોને જાગૃત કર્યા હતા. ડીસા તાલુકાની માલગઢ આદર્શ હાઈસ્કૂલ ખાતે આજે સલાડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ગુજરાતમાં સૌપ્રથમ વધુ બાળકોમાં કુપોષણની સંખ્યા બનાસકાંઠાના બાળકોમાં પણ જોવા મળે છે, ત્યારે શિયાળામાં સલાડનું ભોજનમાં શું મહત્વ છે, લોકોમાં આરોગ્યપ્રદ ભોજન અંગે જાગૃતિ આવે અને વિવિધ પ્રકારના સલાડ કુપોષિત બાળકોને પોષિત કરવામાં કેવી ભૂમિકા ભજવી શકે છે તેનું માર્ગદર્શન આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફેસ્ટિવલમાં કુલ એકસો વીસ જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો. આ વિદ્યાર્થીઓએ જાતે જ અલગ અલગ સાહીઠ પ્રકારના સલાડ બનાવ્યા હતા, જેમાં શિયાળામાં આવતા આમળા, બીટ, મોસંબી, સંતરા, ગાજર, મૂળા, કોબીજ સહિત ત્રીસ જેટલી ચીજવસ્તુઓનો ઉપયોગ કરી શરીરને સંપૂર્ણ પોષણ આપતા સલાડ બનાવ્યા હતા અને સલાડની સાથે સાથે વિદ્યાર્થીઓએ કયા સલાડમાંથી કેવા પ્રકારના વિટામિન્સ અને પોષક તત્વો મળી રહે તે અંગેનું માર્ગદર્શન પણ આપ્યું હતું. આ અંગે શાળાના આચાર્યએ પણ જણાવ્યું હતું કે લોકોમાં આહાર પ્રત્યે જાગૃતિ આવે, લોકો પોતાના બાળકોને કુપોષણના શિકારમાંથી બચાવવા શરીરને અનુકૂળ અને સ્વાસ્થ્યપ્રદ આહાર અને હંમેશા ભોજનમાં સલાડનો સમાવેશ કરે તે માટે આજે સલાડ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું. આ સલાડ ફેસ્ટિવલમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત શિક્ષકો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ પ્રકારના સલાડનો ટેસ્ટ કરી કુપોષણ સામે અનોખી રીતે લડત આપતા વિદ્યાર્થીઓના આ પ્રયાસને બિરદાવ્યો હતો.
આજે અમે સલાડ ફેસ્ટિવલ અમારી શાળામાં ઉજવીએ છીએ. એમાં હું એ કહેવા માગું છું કે આપણા બનાસકાંઠામાં, આપણા ગુજરાતમાં લોકોને ખૂબ જ કુપોષક જેવું એમને પૂરું ખોરાક મળતું નથી અને શિયાળામાં આપણે વેજીટેબલ્સ જેમ કે કાકડી, બટા, ટમાટર, બીટ, કોબીજ, ગાજર જેવા આપણે લીલી શાકભાજીનો ઉપયોગ કરવો જોઈએ. લોકો એનો ઉપયોગ ઓછા માત્રામાં કરે છે. શિયાળામાં એ લેવાથી આપણા શરીરને ખૂબ જ પોષક તત્વો, વિટામિન્સ જેવા મળે છે અને તેનાથી આપણા શરીરમાં શક્તિ આવે છે. ખૂનની કમી હોય તે લોકોને ખૂન મળી રહે છે અને શિયાળામાં આ આવા લીલી શાકભાજી ખાવાથી આપણને ખૂબ જ ઉપયોગી હોય છે. આપણા બનાસકાંઠામાં કેટલાક લોકોને આવું લોકો એમનું માનતા જ નથી કે શું આ શાકભાજી ખાવાય કે નહીં, પણ રિયલમાં ખાવું જોઈએ. આપણા શરીર માટે ખૂબ જ સારું છે, આપણા સ્વાસ્થ્ય માટે સારું છે. જો આપણું સ્વાસ્થ્ય સારું હશે તો આપણે આગળ કંઈક કરી શકશું. એ માટે આપણે આપણું સ્વાસ્થ્ય સારું રાખવા માટે અમે આજે સલાડ ફેસ્ટિવલ ઉજવ્યો હતો. એમાં એકસો ને ત્રીસ બાળકોએ ભાગ લીધો છે અને એમાં અમારી સાઠ ટીમ છે. એમાં અમે બધી છોકરીઓએ ભેગી થઈને સલાડ ફેસ્ટિવલમાં અલગ અલગ સબ્જી, યાની કે કાકડી, ગાજર, ટમાટર, મૂળી વગેરે બધાનો ઉપયોગ કરીને, મોસંબી, એમનો ઉપયોગ કરીને આજે અમે સલાડ ફેસ્ટિવલની ઉજવણી કરી છે. બધામાં ખૂબ જ ઉત્સાહપૂર્વક જાગી રહ્યો છે કે આપણે હવે બસ એટલું જ કહેવા માગું છું કે આપણા જે દેશ સમાજમાં એમને જાગૃત કરવાના છે કે આપણા સ્વાસ્થ્ય જો સારું હશે આવા વેજીટેબલ્સ ખાવાથી તો ખૂબ જ.